નમસ્કાર દોસ્તો, આજનો વિષય એવો છે જે તમારી જિંદગીની ઇકોનોમીને હચમચાવી શકે છે, તમારા રાજ્યની ઇકોનોમીને મૂવ કરી શકે છે અને આપણા દેશની ઇકોનોમીને પણ શક્તિશાળી બનાવી શકે છે. કારણ કે આજનો વિષય આ દેશના દોઢસો કરોડ લોકોના જીવન સાથે સીધો સંબંધ ધરાવે છે અને તેનું નામ છે Financial Literacy. Financial Literacy, ઓહો, જીવનમાં ઘણી બધી જાણકારી શીખી, પણ Financial Literacy ક્યારેય શીખવાય જ નહીં. બાળપણથી જ પુસ્તકો વાંચ્યા, ઇતિહાસ વાંચ્યો, પુરાણો વાંચ્યા, અંગ, મગધ, કાશી, કૌશલ, વ્રજ, ચેદી, વજ્જી, કુરુ, પંચાલ, મત્સ્ય, સિક્સટીન મહાજનપદ રચાઈ નાખ્યા. ઘણું બધું શીખ્યા, પણ Financial Literacy નહીં. બારમી સુધી નહીં, ગ્રેજ્યુએશનમાં નહીં, લો કર્યું ત્યારે પણ નહીં. જીવનમાં જ્યારે થપ્પડ મળ્યા, સંઘર્ષ આવ્યા ત્યારે સમજાયું, Financial Literacy વગર જીવન ચાલતું નથી. અને આજે પચીસ વર્ષના મારા અનુભવનો ક્ષાર તમારા સમક્ષ મૂકું છું. Financial Literacy શું છે? Financial Literacy એક જ્ઞાન છે, લેવું પડશે. એક કલા છે, શીખવી પડશે. એક વિજ્ઞાન છે, જીવવું પડશે. એક ગેમ છે, રમવી પડશે. એક સંયમ છે, ધારણ કરવું પડશે. એક સાધના છે, અભ્યાસ કરવો પડશે. એક સોગંદ છે, નિભાવવી પડશે. અને જો કલા શીખી લીધી તો પૈસા તમારા માટે કામ કરશે અને જો ન શીખી તો જીવનભર તમે પૈસા માટે કામ કરશો. ફાઇનાન્શિયલ લિટરેસીના ચાર સ્તંભ ધ્યાનથી સાંભળો. Financial Literacy ચાર બાબતોમાંથી બને છે. એક, કમાવું, બીજું બચાવવું, ત્રીજું ખર્ચવું અને ચોથું વધારવું. રટાઈ નાખો આ મંત્રને: કમાવવું, બચાવવું, ખર્ચવું, વધારવું. જો આ ચાર તત્વો સમજાઈ ગયા તો તમારું જીવન બદલાઈ જશે. આજનો ભાગ કમાવું. જીવનમાં દરેક વ્યક્તિ કમાઈ રહ્યો છે, કોઈ નોકરી કરીને, કોઈ સેલ્ફ એમ્પ્લોયડ બનીને, કોઈ બિઝનેસ કરીને, કોઈ ઇન્વેસ્ટિંગ કરીને. પણ સૌથી મોટું જોખમ એક જ સોર્સ ઓફ ઇન્કમ. એક ઉંદરનો એક જ બિલ્લો હોય તો સાપ તેને ખાઈ જાય. એ જ રીતે એક જ આવક જોખમ ભરી. તો જો નોકરી કરો છો, સેલરી સિવાય એક એક્સ્ટ્રા ઇન્કમ સોર્સ ઊભું કરો અને જો બિઝનેસ કરો છો, લેવરેજ એક્સપેન્સ અને મલ્ટિપ્લિકેશન શીખો. કમાવાના મુખ્ય રસ્તા: પ્રોડક્ટ બાઇંગ, સેલિંગ, વેપાર, ખરીદી, વેચાણ. હજારો પ્રોડક્ટ છે, ખરીદી વેચી શકો છો, ટ્રેડિંગ કરી શકો છો. નંબર બે, સ્કિલ બેઝડ સર્વિસ, કૌશલ્ય આધારિત સેવાઓ. એક સ્કિલ શીખો, એ સ્કિલ તમને જીવનભર કમાણી કરાવશે. નંબર ત્રણ, ક્રિએટિવ ઇન્કમ સોર્સ. તમારી ક્રિએટિવિટી ઇન્કમનો સ્ટ્રોંગેસ્ટ સોર્સ બની શકશે. નંબર ચાર, બિઝનેસ એન્ડ એન્ટરપ્રિન્યોરશિપ, બિઝનેસ ધીમે ધીમે મોટા લેવલે લઈ જઈ શકાય। દેશની સૌથી મોટી સમસ્યા દરેકની વિચારધારા, હું લાઈફમાં કંઈક મોટું કરીશ। સમસ્યા એ નથી કે તમે મોટું વિચારતા હો, સમસ્યા એ છે મોટું કરી ન શક્યા પછી નાનું કરવામાં શરમ લાગે છે અને એ જ મેન્ટલ બ્લોક આપણા દેશના વિકાસને અટકાવે છે। વાસ્તવિક ઉદાહરણ, રાંચીનો યુવક, રૂપિયા આઠ હજારની નોકરી, પાંચ લોકોનો પરિવાર। મેં કહ્યું, ભાઈ, કંઈક સાઈડ વર્ક કર, ગોળગપ્પાનો સ્ટોલ પણ ત્રીસથી ચાલીસ હજાર દર મહિને કમ આપી દે છે। યુવકે જવાબ આપ્યો, નહીં સર, મારી બુઆ શું કહેશે? અરે, આઠ હજારની નોકરી, ઇજ્જત અને મહિને ચાલીસ હજાર કમાવતો સ્ટોલ, શરમ? આ જ છે દેશની સૌથી મોટી બીમારી। જે કામોને આપણે નાના કામ માનીએ છીએ એ જ દેશની ઇકોનોમીને ચલાવે છે। મોટી વાત સાંભળો, વિશ્વની કોઈ પણ ઇકોનોમી આ નાના કામ પરથી જ ટકી શકે છે અને આ કામોને પાઠ્યક્રમમાં સન્માન અપાય છે, ભારતમાં નહીં। હવે સાંભળો સૌથી મહત્વનો ભાગ, આ બધા કામ કરોડોની ઇકોનોમી ચલાવે છે। Traditional and local jobs: hair cutting, salon, અરબો રૂપિયાની industries, laundry, carpenter, welder, mason, રાજમિસ્ત્રી, painter, tiles, marble fitting, bike, cycle repair, video shooting, editing, auto driver, taxi, rickshaw, tailor, કપડાં સીવવાના, એવા તો દસથી પંદર લાખ મહિને કમાઈ રહ્યા છે। આ કામ નાના નથી, આ છે ઇકોનોમીના pillars. Food and beverage jobs. Bharat ખોરાકનો દેશ છે. આ ક્ષેત્ર ક્યારે બંધ થવાનું નથી। ચાટ, સ્નેક્સ, લીટી ચોખા, ચા નાસ્તો, fast food, juice centre, tiffin service, bakery, catering, મીઠાઈ ઉદ્યોગ, ડેરી, ઘી, દહીં. રાવત કચોરી એક નાનો ઠેલો આજે આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ છે। Domestic and small scale work: અગરબત્તી, મોમબત્તી, બેગ બનાવવાની, jewellery, handmade soap, beauty products, school uniform, સિલાઈ, કઢાઈ, home cleaning, house food, housekeeping. આ ક્ષેત્રોમાં અસીમ કમાણી છે। Service based job: delivery boy, courier service, pest control, gardening, driver, home tuition, coaching class, institution, nursing, day care. Digital employment. Digital યુગમાં સૌથી મોટી economy: mobile repair, computer repair, photocopy, printing, cyber cafe, social media content, YouTube, graphic design, digital marketing, e commerce, packaging service. ગામના બાળકો પણ કન્ટેન્ટ બનાવી કરોડો લોકો સુધી પહોંચ્યા છે। Rural and agriculture based work: દૂધનું ઉત્પાદન, ઘી, દહીં, શાકભાજી, ફળની ખેતી, organic farming, vermi compost, herbal products. આ ક્ષેત્ર ભારતની રીઢ છે। અંતિમ સંદેશ: જ્યાં સુધી તમે કાર્યને નાનું કામ કહો છો ત્યાં સુધી આવક નહીં વધે, દેશ પણ નહીં વધે। નાનું કામ નથી હોતું, નાની વિચારધારા છે। જો ભારતને બે હજાર સુડતાલીસ સુધી વિકસિત દેશ બનાવવો છે તો આ બધા કામોને માન સન્માન આપવું પડશે, જોડવું પડશે અને રોજગાર સર્વસ્વ પડશે। રોજગાર સર્જશું તો જ આપણને પણ આપણી આવક વધશે, ઇન્કમ વધશે। તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરવા ખાસ વિનંતી।